છાવણીમાં ઉત્સાહનો માહોલ છે. તો નવસારીના વાંસદા તાલુકા પંચાયતની એક બેઠક અને ડાંગ જિલ્લા પંચાયતની એક બેઠક પર ભાજપના ઐતિહાસિક વિજયને કારણે ભાજપ છાવણીમાં ઉત્સાહનો માહોલ છે.
પરિણામો બાદ પ્રતિક્રિયા આપતા વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે વ્યક્તિગત રીતે વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી અનંત પટેલ પર પણ આક્ષેપો કર્યા હતા અને નકારાત્મક રાજનીતિને કારણે અનંત પટેલ અને કોંગ્રેસની આવી દશા થઈ હોવાનું જણાવ્યું હતું. આ સાથે જ ધવલ પટેલે અનંત પટેલને બહાનાબાજ અને આંદોલનબાજ નેતા ગણાવ્યા હતા.
જી, આજે અમારા વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત આવતી વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લામાં વલસાડમાં અમારી ત્રણ નગરપાલિકાનું ઇલેક્શન હતું. એની સાથે જ અમારા ઉમરગામ, કપરાડામાં તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું. એ રીતે નવસારીના વાંસદામાં પણ તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું, ડાંગમાં જિલ્લા પંચાયતનું ઇલેક્શન હતું. તો સૌથી પહેલાં વાત કરું તો વલસાડ જિલ્લાના અંતર્ગત આવતી વલસાડ, પારડી અને ધરમપુરમાં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ છે. પારડીમાં અમારી અઠ્ઠાવીસમાંથી બાવીસ સીટ આવી છે, એ પણ એક ઇતિહાસ અમે સર્જ્યો છે. એ રીતે જ અમારા ધરમપુરમાં પણ ચોવીસમાંથી વીસ સીટ આવી છે અને વલસાડમાં જે રીતના ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ચુમ્માલીસમાંથી આડત્રીસથી ચાલીસ સીટ લાવીને અમે ઇતિહાસ સર્જ્યો છે.
આજે વલસાડ નગરપાલિકાની જે ચૂંટણી હતી એમાં જે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે, એમાં કાર્યકર્તા મિત્રો અને ખાસ કરીને અમારા પાર્ટીના પ્રમુખ શ્રી હેમંતભાઈ, સાંસદ શ્રી ધવલભાઈ અને જે વલસાડમાં જે અદ્ભુત વિજય મળ્યો છે, એમ ધવલભાઈ કહ્યું તેમ ત્રણ ને ચારમાં જે કોંગ્રેસ જે શાસન લઈને બેઠા હતા એવા ધુરંધરોને હરાવીને જે અદ્ભુત વિજય મળ્યો છે, ખરેખર કાર્યકર્તાઓ અને ત્યાંના જે સ્થાનિક માણસોના મતદારોને ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનીએ. અને જે ભવ્ય સીટનો અમને વિશ્વાસ હતો જ અને એ વિશ્વાસ સાથે અમે આટલી સીટ જીત્યા છે.
વલસાડ જિલ્લા અંદર ત્રણ નગરપાલિકાઓ અને ત્રણ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી પૈકી વલસાડ નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને પારડી નગરપાલિકા તેમજ ફણસા તાલુકા પંચાયત સીટ અને ઘોટણ તાલુકા પંચાયત સીટ ભારતીય જનતા પાર્ટીએ જે ઇતિહાસ રચ્યો છે અને ઐતિહાસિક જીત જે હાંસિલ કરી છે એ બદલ વલસાડની તમામ જનતાને અને તમામ મતદારોનો ખૂબ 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 ધન્યવાદ આપવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી ઉપર એક વખત વિશ્વાસ મૂક્યો છે એ બદલ સમગ્ર વલસાડની જનતાનો, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો અને વિશેષ અમારા યુવાનોને જે પ્રેરણા આપવા બદલ અમારા યુવા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ભરતભાઈ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ અને નાણામંત્રી અને ધારાસભ્ય શ્રી કનુભાઈનો પણ હું સવિશેષ આભાર માનું છું.
હવે પછીના સમયમાં કોંગ્રેસ અને અનંત પટેલની પણ હારનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું હોવાનું જણાવ્યું હતું. આમ સાંસદ ધવલ પટેલે અનંત પટેલ પર આક્ષેપો કરતા વલસાડ જિલ્લા અને આદિવાસી વિસ્તારોમાં રાજકારણ ગરમાયું છે.